સો ગાઈઝ, હવે નીકળી ગયા છીએ અમે હોટેલથી, પેટ્રોલ પંપેથી, અને હવે અમે જઈ છીએ ચોટીલા. ચોટીલાની માર્કેટમાંથી ખુશીને લેવા છે ચશ્મા.
ચશ્મા દીદી કે બોલતા નહીં.
ચશ્મા લેવા માટે ચોટીલા ઊભા રહેવાના છીએ ખાલી. અને મારે છે ને પાણીનું માટલું લેવું છે, સારું દેખાય તો. અહીંથી ઉતરવાનું.
તો મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છે ને મારા ચશ્મા આવી જશે હવે.
અહીંયા ગેટ છે, બરોબર.
અહીં કઈક રહી તો રાખી દો.
તો ગાઈઝ, અમે લોકો છે ને માર્કેટ આવી ગયા છે મિત્રો ચોટીલાની. તો હવે મારા ચશ્મા આવશે, યસ. અને મમ્માને માટલું પણ લેવાનું છે.
ચામુંડા માતાજીના દર્શન કરવા જાય ને જે પગથિયા ચડવાનું છે, અહીંયાથી જઈ શકાય. ગેટ આવી ગયો છે. અમારે તો બસ થોડીક સુધી જવું છે. સૌથી પહેલા એક અહીંયા ચિનાઈની બધી પ્રોડક્ટ મળે છે, ચિનાઈ માટીની બધી વસ્તુઓ. પણ એમાં માટલા બહુ ઝાઝા નથી દેખાતા. તો આવી ગયા છે શોપિંગ માર્કેટની અંદર. સરસ મજાનો ગેટ છે અહીંયા. પેલા તો અહીંયા છે ને બહુ બધી શોપ હતી. અમે ઘણા વર્ષ પહેલા દર્શન કરવા ગયા હતા ઉપર. અહીંયાથી સરસ દર્શન થઈ જાય છે. માં લખેલું દેખાય છે, માં. આવી બધી વસ્તુઓ મળે છે, માળા અને બ્રેસલેટ ને એવું બધું, બેંગલ્સ, સાલ.
કા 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 જોઈશ.
ગાઈઝ, અહીંયા છે રૌદ્ર મહાકાલી પારદેશ્વર શિવલિંગ મંદિર અને સામે આવી ગયું અહીંયા માતાજીનું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર.
ખૂણો આવી ગયો.
તો ગાઈઝ, માર્કેટમાંથી અત્યારે અમે પાછા જઈએ છીએ. અમારી ગાડી પાર્ક કરેલી છે ત્યાં. અહીંયા માર્કેટમાં ખુશીને ચપ્પલ લેવા હતા, સોરી, ચશ્મા લેવા, ભૂલાઈ ગઈ, ચશ્મા.
ચપ્પલ, અરે ચશ્મામાં જ ચપ્પલ બચી ગઈ.
મારે માટલું લેવું હતું, એવું બધી વસ્તુ લેવાની હતું. બહુ તડકો આવે છે.
એટલે જ ચશ્મા લેવા છે.
પણ એવું કઈ છે ને, હા, ચશ્મા ખુશીને નથી ગમતા કે. અને માટલું તો બસ આ એક જગ્યા છે, તો ત્યાં માટલાની ડિઝાઇન કઈ ખાસ છે નહીં, બહાર ગોઠવેલા છે ને એમાં.
જો મારે છે ને બ્લેક ચશ્મા લેવા, બ્લેક કે મળતા નથી.
હમ
એ
ગાઈઝ, અમારે અહીંયાથી લેવાનું છે એક માટલું.
વધારે તો સેરામિકની જ વસ્તુ છે, એટલે થોડાક છે, આટલાક જ છે અત્યારે તો.
એ નાનું નહીં, હે
બાકી બધા આવી રીતના સેરામિકની વસ્તુ બધી છે. આવી બોટલ્સ ને ગ્લાસ,
આ બોલો, અઢીસો નું.
ફ્લાવર પોટ ને બધું. હમ
આવી ડિઝાઇન નથી ગમતી પણ
ચલો.
ફાઇનલી ગાઈઝ, પાછા આવી ગયા છે. અમારી ગાડી પાર્ક કરેલી છે ત્યાં. માટલું, માટલાની ડિઝાઇન નો ગમી, કઈ હતી નહીં જાજી, ખાલી બે થી ત્રણ ડિઝાઇન જ હતી, નહીંતર અહીંયા જાજી એવી હોય પણ નહોતી. અહીંયાથી નીકળી છી, ડાયરેક્ટ ગાડી ઊભી રહેશે રાજકોટ.
તો અમે ગાડીમાં બેસી ગયા છીએ.
સો ગાઈઝ, હવે નીકળી ગયા છીએ ચોટીલાથી. ગજબનો તડકો છે, એક્ઝેક્ટ સૂર્યનારાયણ ઉપર જ છે, એટલે છે ને બહારનું આમ છે ને શૂટિંગ એટલું રોડનું સરસ આવતું નથી.
કર્યું, ખૂબ નાસ્તા કર્યા, ખૂબ મજા આવી.
હમ હવે અમારી ગાડી સીધી રાજકોટ સ્ટોપ થશે.
આજનો દિવસ પ્યોર અને પ્યોર ફેમિલી ટાઈમ આપેલો છે મેં. Not at
full family time આપ્યો છે.
ફૂલ ડે ફેમિલી માટે. તો તમે પણ બધા આપતા રહ્યો ક્યારેક ક્યારેક ફેમિલી ટાઈમ.
પિયુષ ખરેખર બહુ જાજો એવો ફેમિલી ટાઈમ આપે છે. એનું સોમથી શનિ છે ને શોપ જવાનું હોય, પણ સન્ડેનો સ્પેશિયલી અમારા માટે ટાઈમ આપે છે. એને એક પર્સનલી એના માટેની રજા હોય છે, પણ એ અમને ટાઈમ આપે છે. તો thank you so much. તો બધાએ ટાઈમ આપવો જ જોઈએ ફેમિલીને, અને આપતા જ હશે, પણ ના આપતા હોય ને એ ટ્રાય કરજો ફેમિલીને ટાઈમ આપવાની.
અમારે અમને એમ થાય કે બસ મજા કરવાની, બીજું કાંઈ નહીં.
જેના જે શોખ હોય એ બધાના અલગ અલગ હોય. અમારે થોડો ટ્રાવેલનો શોખ છે, એટલે અમે ટ્રાવેલ કરતા હોય.
મમ્મા, એ વિડિયો હેલે
યસ, શું છે શું છે?
વિડિયો બંધ કર. આમ જો, આમ જો, બસ જો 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 જો.
બસ, ઝઘડો નહીં, ઝઘડો નહીં.
આને કે મને જોવા નથી.
ખુશી એમ કઈ
મમ્મી,
આ બેયને છે ને વન ડે ટ્રીપ સિવાય ના લઈ જાવે.
તું મને હલાવી પણ ન શકે એમ.
એટલો ઝઘડો કરે ને તોફાન કરે, એટલા કાંઈ સાંભળવા નથી દેતા.
હા, એમ તું મને નો હલાવી શકાય છે. અરે અરે, આય આગળ જા. ઓલી ગઈ, ઓલી ગઈ.
વન ડે ટ્રીપ સિવાય ક્યાંય વારો નહીં આવે એમ.
ખબર જ છે કે
અમારા આવું નથી. અરે આગળ
એ તો ખબર જ છે કે તો ખુશી કે લઈ કે લઈ જાય એમ નથી.
ખબર જ છે તમને ક્યાંય લઈ જાય એમ નથી. ના હોય, વૃંદાવન તું આવીશ, તમે નહીં લઈ જાવ તો ગાડી ડેકી પડી જાય.
ત્યાં આવશે ખાલી વૃંદાવન. સો ગાઈઝ, રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે, અમે પહોંચી ગયા ગોંડલ ચોકડી. ગોંડલ ચોકડી અત્યારે કઈ ખાસ ટ્રાફિક દેખાતો નથી, નહીતર બહુ ટ્રાફિક હોય. Six twenty five. રાજકોટમાં પહોંચી ગયા છીએ અને ડાયરેક્ટ અમે જઈએ છીએ મારા બેનની ઘરે, because મારા મમ્મી ને પપ્પા ત્યાં છે, આવ્યા છે, તો એને મળવા માટે જાય છે સીધા જ. રાજકોટમાં પહોંચ્યા ને તડકો વયો ગયો હવે. આખા રસ્તે છે ને આમ સૂર્યનારાયણ સામે જ આવતા હતા, એટલો તડકો લાગતો હતો.
ચશ્મામાં અમારે બાધાનું થઈ ગયું એમાં તો.
તારા બર્થડે દિવસે તે કર્યું હતું, મને યાદ છે.
જમવા ગયા હતા તમે ખાલી. આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
મારા મમ્મીની ગ્રીન સાડી, ગ્રીન સાડી.
આ વખતે જ કહેતી તમને એક જ હાડી દેખાઈ ગઈ છે દર વખતે આવે.
એ બધાય ગ્રીન કલર જ હોય, એટલે પછી એક તને આપણે બધાને એમ જ લાગે કે એક જ પહેરે, પણ એને
લેર્યું ન્યાય હોય ને અહીંયા હોય.
હા, એ લેરિયું તો હોય જ, પણ ગ્રીન જ હોય એમ બધાય colour.
હવે ગ્રીન લે જ નહીં બધા.
Most favourite colour green sari. ના ના, એ અહીંથી નક્કી કરીને જાય લેવા જાય ને, એટલે એમ કે આ વખતે હાથ લઈ આવીશ જ નહીં. પછી દુકાનમાં જાય ને એટલે ગ્રીન જ લે.
ભાઈ, પચીસો રૂપિયા લસણ જાય ગમે ત્યારે. એવું હોય ને કે ભાઈ આટલામાં તો જાય જ લસણ, તો એ મજા આવે. જીરું આટલામાં તો જાય તો.
સો ગાઈઝ, અત્યારે જાય છીએ અમે ડિનર લેવા માટે અર્બન ડેકમાં. સાડા આઠ વાગ્યા છે.
એક ફેવરેટ રેસ્ટોરન્ટ થઈ ગયું અત્યારે.
ત્યાં વેરાયટી જાજી મળે ને, એટલે ઓપ્શન જાજા હોય.
ઓલી મૂછ વાળી વહી ગઈ, મારી ફેવરિટ.
ફીસ છે અહીંયા, ફીસ.
આ સૌથી મોટી છે એમાં. હાલે.
ટ્રાય કરે હો.
આ બાજુનું આવે ને એવું ખુશી બટકું ભરશે. ખુશી રહેવા દે ખુશી.
આવે ઊંચો આવ્યું.
સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે જમવા માટે અર્બન ડેકમાં.
કેટલી વાર જાહેરાત કરી છે, ફ્રીમાં સ્પોન્સરશિપ મળી જાય.
સો પ્લસ વેરાયટી થઈ ગઈ છે હવે આમાં.
કેટલી વાર આવી ભાઈ?
બહુ વાર.
આપણે બધા બ્લોગરના જે વ્યુઅર ને પૂછીએ અમે કેટલી વાર આવ્યા, બ્લોગમાં જોઈ લે.
ઘણી વખત તો વ્લોગ નોય બનતા હોય ને.
બનતા હોય તો આવ્યા.
ચાલો ગાઈઝ, અંદર આવી ગયા છીએ. સૌથી પહેલા પાણીપુરીના કાઉન્ટરે જ બધાય જાય. પાણીપુરી ખાઈ લીધી, પછી ખાઈ લીધી ચાટ. આપણે લેશું સૂપ ને એવું. સૂપ તો હું નહીં પીવું.
સૂપ ને સ્ટાર્ટર્સ ને એવું બધું હવે અહીંથી સ્ટાર્ટ.
સ્ટાર્ટર એની સાથેનું હોય ને, મંચુરિયન ને એવું થોડુંક હું લઈશ, પણ સૂપ નહીં.
ओके, एक प्लेट ले लेते हैं, इधर रखने का, फिर इधर से बोल लेने का, इधर रखने का, इधर तो नहीं आएगा, इधर रख देते हैं।
ચાઇનીઝ કાઉન્ટરમાંથી હવે બધા આવી ગયા છે. આપણા દેશી ઢોકળા છે, મારે સવાર ખાવા હતા, અહીંયા મળ્યા.
સ્ટીમ ઢોકળા.
સ્ટીમ ઢોકળા, હા.
સામેનું કાઉન્ટર છે ને આખું કમ્પ્લીટ કરી લીધું છે. એમાંથી જે જે ડીશ ભાવતી હતી ખાલી જ ખાધું, બીજું કાંઈ નથી ખાધું. અને આ બાજુ સ્વીટ કાઉન્ટર છે, એમાં જલેબી એક નંબર છે, એટલો જોરદાર ટેસ્ટ છે. અને જાંબુ ગરમ ગરમ એ બહુ મસ્ત ટેસ્ટ છે, જોરદાર. જાંબુ લઈ લીધું છે અને જલેબી લઈ લીધી છે. અને હજી એક મીઠાઈ છે, હલવો, આપણી જે હલવો છે ને આ સ્વીટ. બાકી પંજાબી કાઉન્ટર, ઢોસા અને એ બધું આ બાજુ છે. અહીં બેસી ગયા બધા. મારા પપ્પા ખાલી સ્વીટ ખાય છે. પંજાબી નો ખાધું તમે? નો ભાવે? જલેબી ને જાંબુ બધા સ્વીટ વાળા જ છે. જો અહીં બેઠા બરો ઢોસો ખાય છે. અમે પંજાબી. હાલો ડાન્સ કરી.
અમારા ગીતમાં વાર હજી,
હા,
અમારા ગીતમાં વાર હજી. આ તમારે કપલ લકોનું ગીત છે, અમારે વાર હજી એમ.
અમારે.
આવજો. સો ગાઈઝ, અમે નીકળી છીએ અહીંયાથી. ડિનર થઈ ગયું છે અને મારા મમ્મીને પપ્પાને પેલા બેનની ઘરે મૂકવા જશું અને પછી ડાયરેક્ટ જશું અમે ઘરે. તો ચાલો આવજો. કાલ સવાર તો વહી જવાના છે, કામથી આવ્યા હતા એટલે હવે કાલ સવારે કામ છે એ પતી જાય એટલે વહી જવાના. કેમ? તો નેક્સ્ટ ટાઈમ આવો તો આવજો. ઉનાળામાં રોકાવા આવજો, ઉનાળા. હવે આ વખતે અમારા ઘરે આવજો. આ ખુશી ખુશી બહુ કહે કે નાની નાના નથી આવતા અમારી ઘરે.
નવરા થાય એટલે આવશું ઉનાળામાં.
ઉનાળામાં આવજો.
પરીક્ષા વહી જાય ને પછી આવે.
અગિયાર વાગી ગયા ઘરે પહોંચ્યા. ફાઇનલી ઘરે આવી ગયા. આજનો દિવસ બહુ મસ્ત એવો રહ્યો, ખૂબ એન્જોય કર્યું. ચાલો આ બ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.